ધોરણ દસ એમાં આપણે જો સ્વાધ્યાય બાર પોઈન્ટ બે જે છે વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ, એનો પાંચમો દાખલો છે કે એકવીસ સેમી ત્રિજ્યાવાળા વર્તુળનું એક ચાપ કેન્દ્ર આગળ સાઠ ડિગ્રીનો ખૂણો આંકે છે. તો આપણે આ એક વર્તુળ છે, ઓકે, આ વર્તુળ, આનું આપણે કોઈ ચાપ આપણે લઈ લઈએ એ બી, આ ચાપ એ બી છે, એ કેન્દ્ર આગળ, આ કેન્દ્ર આગળ કેટલાનો ખૂણો બનાવે છે? આ ખૂણો જે છે સાઠ ડિગ્રીનો, અને આ ત્રિજ્યા છે એકવીસ. ઓકે, તો તેની અનુરૂપ ચાપની લંબાઈ, આ ચાપ એબી ની લંબાઈ શોધવી છે. અહીંયા આપણને ત્રિજ્યા આર બરાબર કેટલી આપી છે? એકવીસ સેન્ટીમીટર, અને ખૂણો કેટલો છે? થીટા બરાબર સાઠ ડિગ્રી. ઓકે, કેન્દ્ર આગળનો ખૂણો સાઠ ડિગ્રી આપે છે. ચાપની લંબાઈ શોધવી હોય તેના માટે સૂત્ર છે કે ચાપની લંબાઈ, ચાપની લંબાઈ શોધવા માટે આપણને ખબર છે આ ખૂણો સાઠ ડિગ્રીનો છે એટલે લઘુ ચાપ કહેવાય. એની લંબાઈ માટેનું સૂત્ર પાઈ આર થીટા ભાગ્યા એકસો એંસી, આ સૂત્ર છે. ઓકે, આની અંદર કિંમતો મૂકી દો તો જુઓ અહીંયા હું લખું છું એ લઘુ ચાપની લંબાઈ પણ તમે લખી શકો અહીંયા, ઓકે, ચાપ લઘુ ચાપ જ છે. તો પાઈની જગ્યાએ તમારે બાવીસ ભાગ્યા સાત મૂકવાના છે. અહીં ત્રિજ્યા છે એકવીસ, તો ગુણ્યા એકવીસ, થીટા છે સાઠનો અને ભાગ્યા એકસો એંસી. તો એક મીંડું કાઢી નાખો અને છ તરી અઢાર થાય, આ સાત તરી એકવીસ થાય, એટલે આ છ છ કેન્સલ, સાત અને ત્રણ નીચે પણ છે અને ઉપર પણ છે, તો કેન્સલ. તો અહીંયા શું જવાબ મળે છે? બાવીસ સેન્ટીમીટર. તો આપણને પહેલો જવાબ મળે છે કે ચાપની લંબાઈ બાવીસ સેન્ટીમીટર. ઓકે, હવે બીજો જે આન્સર છે, બીજો આન્સર શું છે? કે છે કે ચાપ વડે બનતા લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, આ આખા વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણે શોધવું છે આનું. તો આ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણને ખબર છે કે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર શું થાય? આપણું સૂત્ર છે પાઈ આરનો વર્ગ થીટા ભાગ્યા ત્રણસો સાઠ છે. તો આની અંદર કિંમત મૂકી દો. ચલો, પાઈની જગ્યાએ હું કેટલા મૂકીશ? બાવીસ ભાગ્યા સાત, ત્રિજ્યા છે એકવીસ છે ને, વર્ગ છે એટલે બે વખત, અને ખૂણો છે સાઠ ભાગ્યા ત્રણસો સાઠ. જો આમાં જોઈ મૂકવાનું, ત્રિજ્યા આર બરાબર એકવીસ, થીટા સાઠ છે, મૂકી દો આમાં. તો અહીંયા જુઓ, એક મીંડું કેન્સલ કરીએ, છાયો છાયો છત્રીસ, બરાબર, છાયો છાયો છત્રીસ એટલે એક છ પણ કેન્સલ થઈ ગયો. અહીંયા સાત તરી એકવીસ, ઓકે, અને અહીંયા પણ જુઓ અગિયાર દુ બાવીસ થાય, તો જે કટ થતા એ કરી દઈએ. પછી ત્રણ દુ છ થાય એટલે આ બે અને ત્રણ ઉપર ત્રણ અને બે કેન્સલ, નીચે સાત પણ કેન્સલ, તો એકવીસ ગુણ્યા અગિયાર વધે છે, તો એકવીસ ગુણ્યા અગિયાર કરીએ આપણે તો આ રીતે આપણને જવાબ મળશે બસો ને એકત્રીસ સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે, આ ક્ષેત્રફળ છે માટે સેન્ટીમીટર સ્ક્વેર છે. ઓકે, ચાપની લંબાઈમાં સેન્ટીમીટર આવે. હવે આપણે ત્રીજી વસ્તુ શું શોધવાની છે? આ બે વસ્તુ મળી ગઈ કે અનુરૂપ જીવા વડે બનતા લઘુ વૃત્તખંડો. તો આ જીવા છે, આને જીવા દોરવાની આ, બરાબર. અને આ નીચેના ભાગમાં જે આ વૃત્તખંડ બને છે ને, આ નીચેનો ભાગમાં આ ઉપર ત્રિકોણ છે એ નહીં, નીચેના ભાગમાં જે વૃત્તખંડ બને છે ને આનું ક્ષેત્રફળ શોધવું છે. તો એ શોધવા માટે શું કરવું પડે? આપણી પાસે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ તો છે જ આનું. ઓકે, આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધીને માઇનસ કરી દઈએ એમાંથી તો મળી જાય. તો આપણે ત્રિકોણ ઓ એ બી એ તમે જોશો તો જુઓ આ બંને ત્રિજ્યાઓ છે, વચ્ચે ખૂણો સાઠનો છે. આ ત્રિજ્યાઓની સામેના ખૂણા પણ સરખા થાય, તો આ ખૂણો એક્સ ધારી લો, આ પણ એક્સ ધારી લો. અહીંયા આપણે લખી શકીએ કે ત્રિકોણ ઓ એ બી માટે જુઓ, એ ત્રિકોણ ઓ એ બી માં ઓ એ બરાબર એકવીસ છે, ઓ બી બરાબર પણ એકવીસ છે. તેની સામેના ખૂણા પણ સરખા થાય. ત્રિકોણની સરખી બાજુઓ હોય તો એની સામેના ખૂણા કેવા થાય? સરખા થાય. માટે ઓ એ ની સામે ખૂણો બી છે, ઓ બી ની સામે ખૂણો એ છે, ખૂણો એ બરાબર ખૂણો બી બરાબર આપણે એક્સ ધારો. હવે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો એકસો એંસી થાય, તો આપણે લખી શકીએ કે ત્રિકોણ ઓ એ બી માટે ચલો ખૂણો ઓ વત્તા ખૂણો એ વત્તા ખૂણો બી બરાબર એકસો એંસી. હવે ઓ નું માપ તો સાઠ આપેલું છે ને, અહીંયા ખૂણો સાઠ છે, આ આપણે એક્સ ધારે છે અને આ પણ એક્સ જ ધારેલો છે. ઓકે, હવે એક્સ આ સાઠ ની પેલી બાજુ લઈ જઈએ અને એક્સ વત્તા એક્સ એટલે કેટલા થાય? બે એક્સ. આ સાઠ પેલી બાજુ લઈ જાઓ એટલે બે એક્સ બરાબર એકસો વીસ આવશે. એકસો એંસી માંથી સાઠ કાઢી નાખો તો કેટલા મળશે? એકસો વીસ. તો એક્સની કિંમત શોધવા માટે બગડો ગુણાકારમાંથી ક્યાં લઈ જઈશું? ભાગાકારમાં. તો એક્સ બરાબર સાઠ, એનો મતલબ કે ત્રિકોણના બાકીના બંને ખૂણા પણ સાઠ સાઠના થાય છે. ખૂણો એ પણ સાઠનો થાય છે, ખૂણો બી પણ સાઠનો થાય છે. એનો મતલબ કે આ ત્રિકોણ કેવો છે? સમબાજુ છે. તો આ ત્રિકોણ ઓ એ બી, તો અહીંયા લખી શકીએ કે સમબાજુ ત્રિકોણ ઓ એ બી નું ક્ષેત્રફળ. તો આપણે સમબાજુ ત્રિકોણનું ક્ષેત્રફળ જાણીએ છીએ. એનું સૂત્ર આપણે લખ્યું છે શરૂઆતમાં, વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા બાજુનો વર્ગ, આ સૂત્ર છે. તો આની અંદર કિંમતો મૂકી દઈએ આપણે.
તો જુઓ અહીંયા આપણે કે સમબાજુ ત્રિકોણ આ વર્ગમૂળમાં ત્રણ એમના એમ ભાગ્યા ચાર પણ એમના એમ, બાજુ છે એકવીસ છે તો એકવીસનો વર્ગ કરો તો વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર, એકવીસનો વર્ગ થાય ચારસો ને એકતાલીસ. તો અહીંયા આપણને આવું મળે છે ચારસો એકતાલીસ, હે હા એ હું લખી દઉં છું ચારસો એકતાલીસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર આટલા સેન્ટીમીટર સ્ક્વેર. આ શું મળ્યું આપણને? ત્રિકોણ ઓએબી નું ક્ષેત્રફળ. ઓકે, વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવું છે તો આખા લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળમાંથી આ ત્રિકોણનું માઇનસ કરી દો એટલે નીચેનો ભાગ મળે. તો અહીંયા આપણે લાસ્ટ કે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર શું થશે? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, વૃત્તાંશનું ક્ષેત્રફળ એમાંથી શું બાદ કરવાનું? માઇનસ સમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ ઓએબી નું ક્ષેત્રફળ. ઓકે, તો ચલો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ કેટલું મળેલું છે આપણને? મળે છે બસો એકત્રીસ, તો એ લખીશ બસો એકત્રીસ. અને આનું કેટલું મળે સમબાજુ ત્રિકોણનું? ચારસો એકતાલીસ વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર, આની બાદબાકી નહીં થાય તો આટલા સેન્ટીમીટર સ્ક્વેર. ઓકે, તો આ થઈ ગયું આન્સર. તે બાર પોઈન્ટ બે એનો છઠ્ઠો દાખલો છે, એ પણ અગત્યનો કીધો છે, આપેલો છે. તો જુઓ એમાં પંદર સેમી ત્રિજ્યાવાળા વર્તુળની જીવા કેન્દ્ર આગળ સાઈઠનો ખૂણો આકરે છે. તો આપણે એક વર્તુળ દોરીશું આ રીતે. આ વર્તુળ જે છે એની કોઈ જીવા આપણે એબી લઈ લઈએ અને આ જીવા એબી કેન્દ્ર ઓ આગળ સાઈઠનો ખૂણો બનાવે છે. તો આ કેન્દ્ર આગળ સાઈઠનો ખૂણો બનાવે છે. ઓકે, અને ત્રિજ્યા કેટલી છે? પંદર, આ પણ પંદર છે. એટલે આર બરાબર તમને આપ્યું છે પંદર સેન્ટીમીટર અને કેન્દ્ર આગળનો ખૂણો કેટલો છે? સાઠ ડિગ્રી. તો તેની અનુરૂપ લઘુ વૃત્તખંડ, લઘુ વૃત્તખંડ એટલે આ નીચેનો વૃત્તખંડ છે. ઓકે, આનું ક્ષેત્રફળ અને ગુરુ વૃત્તખંડ એટલે આ ઉપરનો. તો આપણે શું કરવું પડશે? તો જુઓ આપણે પહેલા શું કરીએ, લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધો તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવું પડે. તો આ વૃત્તાંશ ઓ એ બી આ જે છે ને વૃત્તાંશ, એનું ક્ષેત્રફળ શોધી કાઢીએ કે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, વૃત્તાંશ અહીંયા પી નામ આપી દઉં છું O A P B, O A P B નું ક્ષેત્રફળ. તો લઘુ વૃત્તાંશના ક્ષેત્રફળનું સૂત્ર શું છે? પાઈ આર સ્ક્વેર થીટા ભાગ્યા ત્રણસો સાઠ આ આપેલું છે. તો આ સૂત્રની અંદર શું કરીશું આપણે? કિંમતો મૂકીએ. ચલો પાઈ બરાબર અહીંયા કેટલા લેવાના કીધા છે? ત્રણ પોઈન્ટ ચૌદ, એટલે આપણે ત્રણસો ચૌદ ભાગ્યા સો લખી કાઢીએ સીધા પોઈન્ટ નીચે ઉતારીને. ત્રિજ્યા છે પંદર, તો પંદર ગુણ્યા પંદર કરીએ અને થીટા આપેલો છે સાહીઠનો, કેન્દ્ર આગળનો ખૂણો સાહીઠ આપેલો છે. ચલો આ છેદ ઉડાડીએ અને અહીંયા જુઓ છેદ ઉડે છે તો ઉડાડીએ, આ છ છ છત્રીસ. ઓકે, એટલે એક છ કેન્સલ. આ ત્રણ પંચી પંદર, ત્રણ પંચી પંદર, આ પણ ત્રણ પંચી પંદર, એટલે ત્રણ દુ છ થાય, એટલે એક તગડો કેન્સલ કરી દઈએ આપણે. ઓકે, અને અહીંયા એકસો સત્તાવન દુ એકસો સત્તાવન દુ ત્રણસો ચૌદ, એટલે આ બગડો પણ કેન્સલ. હવે ઉપર જે વધ્યું છે ને એકસો સત્તાવન ત્રણ અને પાંચ, તો આપણે આ બધાનો ગુણાકાર કરી દઈએ. જુઓ, આ પાંચ તરી પંદર, પંદર પંચા પંચોતેર, પંચોતેર ગુણ્યા એકસો સત્તાવન. જુઓ એકસો સત્તાવન એ જે વધ્યું છે એ લખું, એકસો સત્તાવન ગુણ્યા પાંચ તરી પંદર, હે ને, અને ગુણ્યા પાંચ, ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, તો બધાનો ગુણાકાર અને ભાગ્યા સો છે. ઓકે, તો આ બધાનો ગુણાકાર આપણે કરીએ તો એકસો ને સત્તર પોઈન્ટ પંચોતેર, એકસો ને સત્તર પોઈન્ટ પંચોતેર સેન્ટીમીટર સ્ક્વેર. તો આ થઈ ગયું, એટલો જ મળે છે. ઓકે, હવે શું કરીશું આપણે? આ શોધી કાઢીએ. હવે આ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવું છે તો આ ત્રિકોણનું શોધવું પડે. આ સાઈઠનો ખૂણો છે તો આ પણ આખો ત્રિકોણ જે છે, ત્રિકોણ O A B કેવો થશે? સાઈઠનો. અહીંયા આપણે લખી શકીએ હે ને કે ત્રિકોણ O A B જે છે, અહીંયા હું લખું છું કે અહીં ત્રિકોણ O A B કેવો થશે? સમબાજુ થાય, સમબાજુ થાય. ઓકે, કેમ કે આ ખૂણો સાઈઠનો છે તો આ બંને સાઈઠના જ થશે, આ ત્રિજ્યાઓ સરખી છે માટે. હવે તો સમબાજુ ત્રિકોણ અહીંયા લખીએ કે સમબાજુ ત્રિકોણ O A B નું ક્ષેત્રફળ, O A B નું ક્ષેત્રફળ, તો એનું સૂત્ર શું થાય? વર્ગમૂળમાં ત્રણ ભાગ્યા ચાર ગુણ્યા બાજુનો વર્ગ, આ સૂત્ર છે. તો વર્ગમૂળમાં ત્રણ એટલે એક પોઈન્ટ તોતેર, તો એક પોઈન્ટ તોતેર, બાજુ એટલે એ પંદર છે, તો પંદર ગુણ્યા પંદર કરીશું અને ભાગ્યા ચાર છે. ઓકે, તો આ બધાનું સાદુરૂપ આપીએ આપણે. પંદર ગુણ્યા પંદર એટલે બસો પચીસ, બસો પચીસ ગુણ્યા એકસો તોતેર કરો અને બે પોઈન્ટ કાપો અને પછી શું કરવાનું છે? ભાગાકાર કરવાનો છે, બરાબર? તો એનો ભાગાકાર કર્યા પછી આપણને જવાબ શું મળશે? જવાબ મળશે સત્તાણું પોઈન્ટ એકત્રીસ પચીસ. એટલે આનો જવાબ મળે છે સત્તાણું પોઈન્ટ એકત્રીસ પચીસ એક્ઝેક્ટ આટલા સેન્ટીમીટર સ્ક્વેર. તો આ ત્રિકોણનું ક્ષેત્રફળ મળી ગયું, બરાબર? સત્તાણું પોઈન્ટ ગુણાકાર કરીને બે પોઈન્ટ કાપ્યું, બરાબર નીચે. હવે આપણે શું કરવાનું છે? ત્રિકોણનું ક્ષેત્રફળ મળી ગયું. હવે આ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધો તો વૃત્તાંશના ક્ષેત્રફળમાંથી આ જે છે ત્રિકોણનું બાદ કરીએ. તો અહીંયા હું લખીશ હવે કે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ તો બરાબર શું થાય? લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તાંશનું ઓ એ પી બી એનું ક્ષેત્રફળ, એમાંથી શું કરવાનું છે? સમબાજુ ત્રિકોણ, સમબાજુ ત્રિકોણ ઓ એ બી નું ક્ષેત્રફળ માઇનસ કરી દેવાનું છે. ઓકે, હવે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ આપણી પાસે એકસો સત્તર પોઈન્ટ પંચોતેર છે, એકસો સત્તર પોઈન્ટ પંચોતેર, એમાંથી આ જે છે ત્રિકોણનું ક્ષેત્રફળ સત્તાણું પોઈન્ટ એકત્રીસ પચીસ છે, સત્તાણું પોઈન્ટ એકત્રીસ પચીસ આ બાદ કરી દો એટલે આપણને શું મળશે? લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ મળી જશે. બરાબર, પંચોતેર આપણો જવાબ વીસ પોઈન્ટ તેતાલીસ પંચોતેર સેન્ટીમીટર સ્ક્વેર. આ થઈ ગયું લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. હવે શું શોધવાનું છે? ગુરુ વૃત્તખંડ. હવે ગુરુ વૃત્તખંડ એટલે આ ઉપરનો જે ખંડ છે ને આ મોટો એ, તો વર્તુળનું ક્ષેત્રફળ શોધી એમાંથી આટલું બાદ કરી દઈએ લઘુ વૃત્તખંડ. તો આપણે પહેલા વર્તુળનું ક્ષેત્રફળ શોધી કાઢીએ કે વર્તુળનું ક્ષેત્રફળ શું થાય. તો વર્તુળનું ક્ષેત્રફળ એટલે પાઈ આરનો વર્ગ, એટલે પાઈની કિંમત ત્રણસો ચૌદ ભાગ્યા સો લઈ લો. ત્રિજ્યા અહીંયા પંદર છે. ઓકે, તો પંદર ગુણ્યા પંદર વર્ગ છે એટલે બે વખત લખીશું. હવે પંદર ગુણ્યા પંદર એટલે આપણને ખબર છે બસો પચીસ, તો બસો પચીસ બસો પચીસ અને ગુણ્યા ત્રણસો ચૌદ અને ભાગાકારમાં સો છે, એકમની બે શૂન્ય, ત્રણસો ચૌદ દુ છસો ને અઠ્યાવીસ, એકમની એક શૂન્ય છસો અઠ્યાવીસ. હવે પાંચ વડે ગુણાકાર કરો તમે, બરાબર. ચલો આ રીતે તમે જો એકમની બે શૂન્ય, બરાબર ને, આ બધાનો ગુણાકાર જે છે ત્રણસો ચૌદ દુ છસો અઠ્યાવીસ, ત્રણસો ચૌદ દુ છસો અઠ્યાવીસ, પાંચ ચોક વીસ વત્તા બે, પાંચ એકા પાંચ છ સાત, પાંચ તરી પંદર, આ દસ આઠ નો સાત પંદર વધી એક દસ ને પાંચ પંદર ને છ વધી જાય એક આઠ નવ દસ અગિયાર બે સાતસો છ, સાતસો ને છ અને નીચે સો છે ને એટલે બે પોઈન્ટ કાપી દે એટલે પચાસ સેન્ટીમીટર સ્ક્વેર. આ થઈ ગયું વર્તુળનું ક્ષેત્રફળ. હવે આ જે વર્તુળનું ક્ષેત્રફળ છે, બરાબર, આપણે ગુરુ વૃત્તખંડનું શોધવાનું છે ને. જુઓ ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધવું છે તો આપણો છેલ્લો જવાબ કે ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ, વૃત્તખંડનું ક્ષેત્રફળ તો શું કરીશું? વર્તુળના ક્ષેત્રફળમાંથી, કે વર્તુળનું ક્ષેત્રફળ આખું છે ને એમાંથી આખા વર્તુળમાંથી આટલું લઘુ વૃત્તખંડ બાદ કરેલા ઉપરનું ગુરુ વૃત્તખંડ મળી જાય. તો અહીંયા લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ. ચલો વર્તુળનું ક્ષેત્રફળ કેટલું છે? સાતસો છ પોઈન્ટ પચાસ, એમાંથી લઘુ વૃત્તખંડ, લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ વીસ પોઈન્ટ તેતાલીસ પંચોતેર, વીસ પોઈન્ટ તેતાલીસ પંચોતેર માઇનસ કરી દો. તો જુઓ સાતસો ને છ પોઈન્ટ પચાસમાંથી વીસ પોઈન્ટ તેતાલીસ પંચોતેર આપણે બાદ કરવા હોય તો આ રીતે અહીંયા દસ લેશો, અહીંયા પાંચ, અહીંયા નવ, અહીંયા નવ, અહીંયા ચાર, તો ચારમાંથી ચાર જાય તો ઝીરો, નવમાંથી ત્રણ જાય તો છ, નવમાંથી સાત જાય તો બે, દસમાંથી પાંચ જાય તો પાંચ, છના છ, દસમાંથી બે જાય તો આઠ અને છસો છ્યાસી પોઈન્ટ છ્યાસી પોઈન્ટ જીરો છસો પચીસ આટલા સેન્ટીમીટર સ્ક્વેર.